તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વિડીયોમાં. તો આજે આમ જો અહીંયા અમારા ઘરે આવી જાય ને, એ પીપુડી જો.
તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો આજે અમે ઘરે આવી ગયા છીએ, પણ બધું સાફ સફાઈ કરવાનું છે. કેટલી ધૂળ આમ ઘરમાં તો બતાવો.
આમ જો અમારા ઘરમાં ધૂળ જો કેટલી આવી જાય. ધૂળ આવવાનું કારણ શું ખબર છે? આ બારી છે ને, આ બારી એમાંથી ધૂળ આવે અને પાછળ છે ને રસ્તો છે, મેન રસ્તો, એટલે ઘરમાં ધૂળ આવે. કા એવું છે ને પીપુડા?
અહીંયા જો તો બારે કેવું પડ્યું બધું.
ને આમ જો આયા આ જો આમાં છે શું છે, બાજરો મીકલું લાગે બે બાસ કે એવું કે, હા ઉંદરડો ન કાપી જાય ને એ માટે. ને પાણી અત્યારમાં છે ને આવતું ને હવે જરીક જરીક પાણી આવે છે જો, કેમ કે કીપુડીના કપડાં ધોવાના છે ને અત્યારમાં એને નાવાનું છે.
આ
નાવાનું છે તારે? નહીં
નાઈન તો આવી અત્યારમાં, હજી પાછી બીજી વાર ના
ના, કાં તારું માથું ભીનું હવે, માથું ને ધોયેલા જેવું છે.
તે માથું ન ધોવાનું હોય કઈ.
તો કાંઈ નહીં, નાવાનું તો મારે બાકી છે જ, ના ત્યારે હાસે એવું છે. તો કાંઈ નહીં, ઘર તમને બતાવું કેવો હાલ થઈ ગયેલો છે. આમ જો આ અમારો કાચ ઢકાઈ ગયેલો છે. આમ જો આ બધું ઝાડ એનું બધું પાડવાનું થાય ગમે ત્યારે. આખું ઘર જો ભરાઈ ગયેલું છે, ખાટલા ને એવું બધું છે અંદર. આ મેળો છે મારો જૂનો. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ઘરને હું તો સાફ થઈ ગયું છે, પણ હજી કેટલું છે? હે કે બોડા આ તો કચરો હજી એમનો પીડ્યો. આ તો આ બહાર ત્યાં જો કેટલી વાર છે સાફ કરવાનું?
કેટલી ધૂળ ભરાઈ ગયેલી છે ખબર? આમ જો આ બધું સાફ કર્યું. અહીંયા અહીંયા આવો બતાવો. અહીંયા જો, અહીંયા પછી હજી અહીંયા રસોડામાં આવો બતાવો.
જો કચરો રસોડામાં છે તો આજ બતાવી નાખી.
તો
તો કેટલું બધું છે ને હાસુ વાલ જાય.
અહીંયા તો ઘણું બધા કરતા રસોડામાં તો આમ જો
ગેસને વાયો પીડું, તો આ ગેસને વાયો પીડું છે મિત્રો.
તો
ના આવું છે કંઈક આપણે રસોડો, ના આ ગેસ પીડો ને જ્યાં સાફ કરે છે. કેટલી વાર લાગશે?
બસ હજી થોડીક વાર લાગશે. આ ધૂળ ભરી લઉં પછી કપડાં ધોઈ નાખું. એટલા
એવું છે. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ અલગ બહાર રહેજો, પછી પાછા મળીએ થોડીક વાર પછી. મારે થોડું કામ છે એટલે પાછું પૂરું કરી નાખ્યું પહેલાં, પછી પાછા મળીએ. તો મિત્રો આ બેઠા બેઠા હા તપી ગયો ને આમ જો.
જો કેટલું મસ્ત ગુલાબ છે ને,
હા જોરદારનું લાવ્યું. હા સાફ થઈ ગયો કે બધું?
કેવું લાગે? બધું સાફ થઈ ગયું, પોતું મારવાનું છે અંદર.
એવું છે. કપડાં ધોઈ જાય હે
કપડાં ધોવાઈ ગયા. ભૂખ લાગી હવે તો. આ જો કાસો પાપડ ખાવ જોતી ને ઘરેથી લાવી.
એવું છે. હું તો થાકી ગયો,
બેઠા બેઠા થાકી જા.
તો ફોન જોતો હતો થાકી ગયો.
જો ગુલાબ કેવું છે મિત્રો કમેન્ટમાં કહેજો.
ના ગુલાબ જોરદાર નો હે ભાઈ. હા હા, રીલ બનાવી કે ફરમાઈશ ને ખબર બનાવવાની એક વિડીયો
હું પ્રપોઝ કરું.
કરતો. હો
કોની ફરમાઈશ આવી?
ફરમાઈશ ચોલા મેહુલભાઈની લેવી કે
લઈ જ લેવાનું હોય ને.
લેવાની છે, પણ મેહુલભાઈ વીડિયો જોતા છે તો આજના આજ ફરમાઈશ લઈ લઈશું કા, એવું કરું ને લઈ લેવી.
પણ આમ જો મારા મોઢા કરતા ગુલાબ મોટું લાગે ને.
હવે તો ના કરા કરાવવા હવે કંઈક બોલ જવો લગમાં, નકર આખું મારે જ ખેવાનું હોય ગમે ત્યારે. બોલી
ફોન મને આપો ને તો હું આખો વ્લોગ ઉતારી લઉં.
હા હા, હાલ ફોન પકડ લે, હાલ લે તો.
મને આવડે નહીં એકચ્યુઅલીમાં.
હા હવે લાવ તો નામનો રાખ જાવ, બરાબર ને મિત્રો?
બરાબર. જો હું કાચમાં જોઈને કરું છું પછી કેવો વિડીયો આવે છે.
આવડે,
નથી આવડતું નથી પણ કાંઈ જો
હા આવડે
આવડે કે નહીં એમ કોમેન્ટમાં કહેજો પાછા. મને ફોન પકડતા નથી આવડતો પણ.
આવડે તો હવે ફોન પકડ એવું છે. હવે શીખી આવ્યા બરાબર, આવડી જાય ને?
બરાબર.
લાઈન પકડ લો પાછો. તો કાંઈ વિડીયોમાં બન્યા રહે, પાછા થોડીક વાર પછી પાછા મળી. હાલો ફાઇનલી મિત્રો, કિરણે તો કટલેરીનો સામાન કાઢ્યો પાર્લરનો.
જો તૂટી ગયું કે?
ના હરખું છે, તને એમ છે ના બધા ભાઈ ઠેલા તો હજી હજી બાકી છે ને બાકી. હા
હજી બાકી તો હોય ને કાંઈ એટલું તો.
કેટલું બધું કાઢ્યું, લઈ જવાનું છે કે તો ઠેલામાં ભરી લેવું?
તો ભરું જ છું ને.
ચાલો ફટાફટ પેલા ઠેલામાં ભરો પછી લઈ જઈ. મને લાગી છે ને નીંદર આવે છે અત્યારે એટલી બધી હોય વાત પૂછમાં, કોને ખબર.
કેમ?
તાલ ફટાફટ ઉતારે.
ઓ તૂટી ગઈ જો નથ.
સરસ સરસ, સારું કામ કર્યું.
હવે
લ્યો નવી લેવી દવા લે,
પણ આ સેટ આરે હોય ઈ જ હોય હારી,
એવું ન હોય, નવી લેવી પડશે.
તો લઈ લેવાની. એમાં હું આ તોડી જ નાખું હવે આખી, તો તૂટી ગઈ.
ચાલો ફટાફટ બધો કટલેરીનો સામાન લઈ લે, પછી પાછા મળીએ નેક્સ્ટ ટાઈમ. નેક્સ્ટ ટાઈમ કહેવાય કે મને ભૂલાય વિચારવાનો બોલો ને ફરી ને ભલે એટલી નીંદર જ આવે નીકળે. તો કાંઈ ને બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો વાગી ગયા 4 ને હવે અમે જાય છીએ કિરણના ઘરે જોવા. હે
આ સામાન લીધો, આજે બધું સાફ કર્યું,
હાસુ 4 વાગી ગયા. તો કારુનું એને કહું કે હાલો જાય જાય, પણ 4 વગાડી દીધા.
પણ સાફ તો હરખું કરવું પડે કે નહીં?
હા એ હાચી વાત, પણ મને બહુ ઊંઘ આવતી હતી હજી.
તો પછી તમે કાલે આવ્યા હતા આટો મારવા, વાળ્યું નહીં બોલો, વાળવું તો પડે ને મિત્રો. કોમેન્ટમાં કહેજો જરીક.
તારે પછી ઉતાવળ હતી પાછી ગમે ના જાય ને ઉતાવળ બહુ ના ધાવ નહીં રહેતે, મારે ઉતાવળ હતી ત્યારે તે દિવસે.
ઉતાવળ તો હોય જ ને, સમય પર હાલવું પડે.
વાહ વાહ, તમારો સમય આવે. આમ જો બે ઠેલા લઈ લીધા હે હવે
ખાલી બે તે હજી તો બાકી હો, લેવા આવવાના પાછા આવશું.
બાકી છે જી, તો હારે લઈ લે ને યાર
હા આ કેમ લેવા આવ્યો? એમાં એક તો ગાડીમાં ઉકી નથી. બોલો મિત્રો, શું કરવું આમાં?
તું પણ આવ. તો કાંઈ નહીં, હવે જાય છે ફટાફટ કિરણના ઘરે, પછી પાછા મળીએ. ફાઇનલ મિત્રો, આપણે કિરણના ઘરે પહોંચી ગયા છે. આમ જો આ જાય, હા તો હા તો જાય, ચડ ફટાફટ ચડ.
આ તો હે ને કેમ મને નહીં પા.
તો કીપુએ આયા આવીને છે ને કાપા હાઉસ ખોલ્યો, આમ જો પાછું.
તે હંકલવા જ પડે ને, ઠેલામાં આમનામ ભરીને વહી આવી હતી તો ન હવે હકલવા પડે.
હા, જો આયા કાબા હાઉસ.
બધા તમારા જ છે, મારા નથી એમાં એક.
હા હા હા.
આ જો અમારા સાહેબ આવી જાહે.
તો કાંઈ નહીં, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીને ગાઈશ. આજનો વિડીયો તમને ગમે તો કાલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, આવજો. હાલો.